Welcome to Indian food YouTube channel. મિત્રો, આજે આપણે શિમલા મરચાંનું શાક બનાવીશું. શિમલા મરચાંનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને રોટલી, ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકાય છે. બહાર ફરવા જાઓ કે પછી પિકનિક પર જાઓ ત્યારે સાથે બનાવીને લઈ જઈ શકો છો. શિમલા મરચાંનું શાક બનાવવા માટે મેં ચાર મીડિયમ સાઇઝના શિમલા મરચાં લગભગ પાંચસો ગ્રામ જેટલા છે, જેને મેં સરસ રીતે ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. અડધી ચમચી જીરું, એક ચમચી ધાણા. ધાણાને મેં અર્ધ કચરા ખોડણીમાં ખોડી લીધા છે. ત્રણ મોટી ચમચી બેસન, ત્રણ મોટી ચમચી તેલ, મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચીથી થોડી ઓછી હળદર અને એક ચમચી ધાણા જીરું. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરતી વખતે બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી મારા નવા આવનારા દરેક વિડીયોની માહિતી સૌથી પહેલાં મળે. તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે શિમલા મરચાંને આ રીતે કટ કરી લેવાના છે. આપણે બે ભાગમાં કટ કરીને આ વચ્ચેનો બિયાવાળો ભાગ કાઢી લેવાનો છે. પછી આ રીતે કટ કરીને મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. આ રીતે બધા જ શિમલા મરચાંને આપણે સમારી લેવાના છે. મિત્રો, આ રીતે મેં બિયાવાળો ભાગ અલગ કાઢીને બધા જ શિમલા મરચાંને મીડિયમ સાઇઝમાં સમારી લીધા છે. મિત્રો, હવે આપણે એક કઢાઈની અંદર બેસનને શેકી લેવાનું છે. બેસનને આપણે મીડિયમ ફ્લેમ પર હલાવીને શેકવાનું છે. બેસન શેકતી વખતે તેની અંદર ઘી કે પછી તેલ એડ કરવાનું નથી, ડાયરેક્ટ જ તેને શેકવાનું છે. આ રીતે આપણે સતત હલાવીને શેકી લેવાનું છે. બેસનને વધારે શેકવાનું નથી. બેસનને ડાયરેક્ટ પણ એડ કરી શકાય છે, પણ આ રીતે શેકીને એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મિત્રો, બેસનની અંદરથી ખૂબ જ સરસ સુગંધ આવવા લાગી છે, એટલે આપણે જરૂર મુજબનું બેસન શેકાઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટની અંદર કાઢી લેવાનું છે. મિત્રો, આપણે જે કઢાઈની અંદર બેસન શેક્યું હતું તે જ કઢાઈની અંદર તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર જીરું એડ કરીશું.
જીરું થોડું સંતળાય એટલે ધાણા એડ કરીશું. આ રીતે આખા ધાણાને અર્ધકચરા વાટીને એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેની અંદર સમારેલા મરચાં એડ કરીશું. મરચાં એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આ રીતે શિમલા મરચાંને હલાવીને આપણે બેથી ત્રણ મિનિટ ચડવા દેવાના છે. શિમલા મરચાંની અંદરથી પાણી નીકળે છે એટલે તેને આપણે ચડાવતી વખતે ઢાંકવાના નથી. હવે આપણે તેની અંદર મરચું, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ફરીથી આ શાકને આપણે ચારથી પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ પર ચઢવા દેવાનું છે. ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને શિમલા મરચાં લગભગ ચડી જ ગયા છે, એટલે હવે આપણે તેની અંદર ગરમ મસાલો અને ધાણા જીરું એડ કરીશું. ફરીથી આને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે તેની અંદર થોડું થોડું કરીને બેસન એડ કરીશું. મિત્રો, મેં બેસન એડ કરીને મિક્સ કરી લીધું છે. હવે આપણે તેને ફરીથી બે મિનિટ સુધી થવા દેવાનું છે, જેથી બેસન શિમલા મરચાંની અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. જો મિત્રો તમે તેલ ઓછું એડ કર્યું હોય તો આ રીતે બેસન એડ કર્યા પછી હાથથી થોડું પાણી છાંટીને એડ કરી લેવાનું છે. મિત્રો, શિમલા મરચાંને ચડતા વધારે સમય નથી લાગતો, એટલે આ શાક ખૂબ જ જલ્દી બની જાય છે.
મિત્રો, શિમલા મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એટલે હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનું છે. મિત્રો, તમે આ શાકને રોટલી, ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. બહાર પણ લઈ જઈ શકાય છે અને સાઈડ ડીશમાં પણ બનાવી શકાય છે. તો આવી રીતે બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો. અને મિત્રો, તમે કેવા વીડિયો જોવા માંગો છો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.
Do it just the way I like. Maybe I could waste my time on you. Never mind all our worries. If you do it just the way I like, maybe I could waste my time on you.